Raju કરપડાએ ભલે આપમાંથી રાજીનામું આપીને પાર્ટીના કેટલાક નેતાઓ, ખાસ કરીને GopalitaliYa ઉપર આરોપ મૂક્યા છે, પણ જે રીતે હવે ખેડૂત આગેવાનો હોય કે પછી આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ, તેમનામાં હવે સીધી રીતે Raju Karpada માટે સહાનુભૂતિ રહી નથી. તેઓ સ્પષ્ટપણે માને છે કે Raju કરપડાએ પાર્ટી સાથે ગદ્દારી કરી છે, ભાજપ સામે તેઓ ડરી ગયા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો સાંભળીએ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેઓ હવે Raju કરપડાને લઈને શું કહી રહ્યા છે.
આજે રાજુભાઈએ જ્યારે પ્રેસ મીડિયા સામે ડિબેટ આપી અને લોકોને જણાવ્યું કે આવું આવું બને છે. મિત્રો, એક વસ્તુ જાણવા ન મળી અને આવું કોઈ પક્ષની અંદર મળશે પણ નહીં, કેમ કે ખેડૂતના ખંભે બંદૂક રાખવી અને ફોડવી આ એક કહાની છે, એક મુહાવરો છે. દેશ આઝાદ થયો તે વખતથી લઈને અત્યાર સુધી ખેડૂતના નામે સરકારો બની, પણ ખેડૂત હજી સધર થઈ નથી, એના દેવા માફ થયા નથી અને ખેડૂત ક્યારેય આગળ આવ્યા નથી. એ જ રીતે ભારતીય કિસાન સંઘ પણ છે. જ્યારે જ્યારે કિસાનના આંદોલનો થતી હોય, કઈ રીતે દબાવવા એ ભારતીય સંઘ કિસાન મોરચા જ કરે છે. તમને બધાને ખબર છે ને કે આપણે જે બોટાદની અંદર બન્યું, આજે રાજુભાઈ જણાવે છે સોશિયલ મીડિયાના કે ન્યૂઝના મારફતે કે ભાઈ બોટાદ કાંડની અંદર મારે જેલવાસ થયો, મારી સાથે ઘણા ખેડૂત મિત્રોને પણ જેલવાસ થયો, 100 દિવસ ઉપરનો જેલવાસ ભોગવ્યો છે, 100 દિવસ. અને એ લોકો પણ એ સમય દરમિયાન કીધા હતા કે આપણે એક વર્ષ 365 દી પણ જેલ ભોગવવી પડે છે તો ભોગવશું, પણ જેલની અંદરથી નીકળ્યા પછી આવું નિવેદન અને રાજીનામું જ્યારે આપ્યું છે, હું પણ એના ઉપર એક પ્રશ્ન કરું છું કે એને રાજીનામું જ આપવું હતું તો એક મિટિંગ બોલાવી હતી ને જાહેર જનતાની, લોકોની સામે, કે ગોપાલભાઈ હોય કે ઈસુદાનભાઈ હોય કે જે રાજકીય જે જે નેતા છે આમ આદમી પાર્ટીના એ બધા હોય અને લોકો બેઠા હોય, જે આપણી સાથે ઘણા સમય થયા, જ્યારે વિસાવદરથી ગોપાલભાઈ નીકળ્યા અને જે રીતનું આગળ વધી રહ્યા છે, તો જે રીતે આપણે બધી મિટિંગો કરી છે એ રીતે મિટિંગો કરીને જાહેરમાં કીધું હોત તો ભાઈ ગોપાલભાઈ યાર મારે આ રીતનો પ્રોબ્લેમ ચાલે છે, પણ એવું નથી કરતા. કંઈ ના કંઈ રીતે પ્રતિષ્ઠા ઉપર દાગ લાગે, કોની પ્રતિષ્ઠા ઉપર દાગ લાગે ને એ હજી કોઈને નથી ખબર, લોકોને તો આજ ખબર જ નથી. કેમ કે જે રાજકીય નેતા બને અને લોકોને લઈને ખેડૂતોને લઈને આગળ વધતા હોય ત્યારે આવા પ્રશ્નો આવે. આમાં છોડી ન દેવાનું હોય. રાજુભાઈ કરપડાને જે એના કોઈ સાથ સહકાર આપ્યો હોય કે ન આપ્યો હોય, પણ ખેડૂતોએ તો આપ્યો હતો ને, એને પક્ષ ન છોડવો જોઈએ. જો પક્ષ છોડવો હોય તો પહેલાં લોકોને પણ જે એની સાથે જ્યારે બોટાદ કાંડની અંદર ઘરમાં ઘૂસી ઘૂસીને લોકોને માર્યા, જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આદેશના કારણે બોટાદના ગામડાઓમાં લોકોને ઘરે ઘરે જઈને માર્યા, ત્યારે રાજુભાઈ કરપડા પણ ત્યાં હાજર નહોતા, ત્યાંથી વયા ગયા હતા. પછી ભલે ને એને જેલવાસ ભોગવો, પણ એને દંડા નથી ખાધા, ખેડૂતોએ ખાધેલા છે. એટલે ખેડૂતોને સાથે રાખીને બંદૂક કોણ ફોડે છે ને એ બધા લોકોને ખબર પડે. જો ભાઈ, જે પણ વ્યક્તિ રાજકીય રીતે કે બિન રાજકીય રીતે ખેડૂત માટે કે ખેડૂતના પ્રશ્નો માટે લડતા હોય ને, તો એ ખપી જાય ને ત્યાં સુધી લડાય. એમાં કોઈનો વાંક કાઢવો ન જોઈએ કે મારી યારે ભાઈ આ ભાવેશભાઈ સોજિત્રા નથી આવતા એટલે હું રાજીનામું આપી દઉં છું, આવું ન હોય. આવું દેશ આઝાદ થયો ત્યારથી આ બધી સરકારો કરતી આવી છે. તમારા બધાના કારણે ખેડૂતોના પ્રશ્નોનું શું? તમે જે પણ પાર્ટીની અંદર જોડાશો તો શું ત્યાં ફાયદો મળશે ખેડૂતોને? અને તમે જે જે પાર્ટીના કારણે લોકોએ જેને ગાળો આપી છે, જેના કારણે લડ્યા છે, જેના કારણે બડા ખાધા છે કે માર ખાધા છે, એનું શું? જ્યારે બોટાદની અંદર જ્યારે લાઠીચાર્જ કરવામાં આવ્યો ત્યારે તમે ક્યાં હતા? તો બડા તમારે બબે ખવાય ને. એટલે આવા નિવેદનો આપવા કરતાં તમને જે પર્સનલી વાંધો હોય જાહેર જનતાની સામે કરો ને, ન કરી શકે. કેમ કે ગમે એ રીતે ગમે કાંઈક થયેલું છે, આમાં જે થયું હોય, જે લડે તે. લોકોને શું જોઈએ છે, ખેડૂતોને શું જોઈએ છે, એની માંગણી આપણે કોઈ પૂરી કરી શક્યા? સરકાર છે છતાં નથી કરતી. આપણે તો વિપક્ષમાંથી એક મજબૂતાઈથી લડવાના છે કે લોકોને એક રસ્તો મળે. જ્યારે મત અધિકારનો 2027ની અંદર મતદાન આવશે, હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે, ત્યારે લોકો કયા માર્ગે જાય એ આપણે વિચારવાનું હોય કે કયો પક્ષ મજબૂત છે અને કયો પક્ષ આપણી સાથે છે. આવા કાર્ય તમે બધા જ્યારે મજા આવે ત્યારે ચેન્જિંગ કરી નાખો, લોકોને શું સમજવું? બરાબર છે. આ આમ આદમી પાર્ટીમાં જ છો અને ઘણાને વાંધો પણ આવશે મારા કારણે, આવો વિડીયો મૂકવાના કારણે. પણ આજથી સુધી જેટલા સંઘ છે ખેડૂતો માટે લડે છે, ક્યારેય કોઈની માંગ પૂરી થઈ નથી. જ્યારે જ્યારે બહુ મોટા આંદોલન થાય ત્યારે ભારતીય કિસાન સંઘ આગળ આવી જાય અને કોઈ કારણોસર દબી જાય. જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ભાવનગરની અંદર આવ્યા હતા એ સમયે પણ કિસાન મોરચા ગાંધીનગર જવાની હતી, પણ એક બે દિવસનો ટાઈમ આપીને બંધ કરાવી દીધું, કોઈએ ખુલ્લું? આ બોટાદની અંદર જે કાંડ થયું, જે આપણે કડદો લેતા હતા, બંધ થઈ ગયા. હજી લેવાય જ છે ભાઈ. આપણા કારણે ખેડૂતો આ બધું ભોગવે છે.
આ એ સમજવા જેવું છે. ખેડૂત બધા આપણે કહીએ જ છીએ ને, મંચ ઉપર ઊભા રહીએ ત્યારે કહીએ છીએ કે લોકો સમજદાર જ છે. એ તમને બધાને ખબર છે, પણ લોકોને નથી ખબર પડતી કે સમજદાર કોણ છે. સમજદાર હોત ને તો માણસ એવો જ પસંદ કરે કે ઠેઠ સુધી લડે એમ હોય, એના પર વિશ્વાસ હોય. અને કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ કારણોસર આવી રીતે જાહેર મંચની અંદર આવીને એની વાત ન મૂકી શકતો હોય, એવા વ્યક્તિઓની લગભગ જરૂર જ નથી. કેમ કે રાજીનામું દેવું અને સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી ફેલાવવું અને જેલની અંદર શું બન્યું અને તમારી સાથે શું બન્યું, આ કહાની સાટું ખેડૂતો બધા આવ્યા હતા તમારી સાથે. તમે ખેડૂતોને લઈને તો આમ આદમી પાર્ટીના સાથે ગયા હતા, તમને ઓળખતા આમ આદમી પાર્ટીના કારણે થયા હતા. તો આજે છોડી દીધા તો ખેડૂતો ક્યાં જશે? તમારી સાથે આવશે એમ લઈ જાઓ, તમારી સાથે નહીં આવે, કેમ કે પક્ષ જોહે. સત્તા વગર કાંઈ થતું નથી, એ તમને ખબર છે, ખેડૂતોને ખબર છે ને બધાને ખબર છે. પણ સાચો વ્યક્તિ હજી સુધી મળ્યો નહીં. ખેડૂતના નામે કેટલી વાર જીતી ગયા. આ અત્યારે દેશના વડાપ્રધાન રહ્યા, ડબલ આવક કરશે, બધું થશે, થઈ ગયું. 15-15 લાખ બધા ખેડૂતોના ખાતામાં આપશે, આવી ગયા. તમે કીધું હતું કે આપણે જે કરવું પડે એ કરશું, કર્યું. જેલમાં 100 દિવસ જેલ કાપી તા તો તમારા રૂપ રંગ ફરી ગયા. એટલે આ ખેડૂત નેતા ન હોય, સમજ્યા? અને હોય તો મને કોઈ વાંધો નથી. હું ખાલી લોકોને કહેવા માગું છું કે ભાઈ તમારે શું જોઈએ છે. તમે લોકો અમે કહીએ છીએ કે તમે સમજદાર છો તો સવો કે નહીં? ખેડૂતો તમારી માંગણી આટલું હજારોનું ખાતર, કરોડો રૂપિયાનું ખાતર અમરેલી જિલ્લાની અંદર એક ડુપ્લિકેટ ફેક્ટરી પકડાણી, કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કેમ નિવેદન ન આપ્યું? એ બધા અત્યારે જુનાગઢ વહી ગયા છે. શિવરાત્રિના મેળાનું આયોજન કરે છે, બધા બહારથી નેતાઓ આવે, નાના નાના નેતાઓ આવે, જે નાની ઉંમરમાં નેતાઓ થઈ ગયા એ બધા ન્યાય કરે છે. પણ એના જ જિલ્લાની અંદર એક ડુપ્લિકેટ ખાતરની ફેક્ટરી પકડાણી, આવા ઘણા કાર્યો બન્યા, એના ઉપર એને કોઈને કહેવું નથી ને એવું તમારે નિવેદન આપવું નથી. એટલે ખેડૂતોને ક્યાં ક્યાં બસવું જોઈએ, શેના કારણે લડવું જોઈએ એ ખેડૂતોને તો ખબર પડે જ છે, પણ તમારી સાથે આવે છે એ માટે કે આવનારા સમયની અંદર જ્યારે કોઈ બીજી સરકાર આવે અને ખેડૂતોને કંઈક લાભ મળે આના માટે છે. બાકી જે સરકાર છે એ તો તમને આપે છે, એ તો તમે લ્યો છો અને બધા ખેડૂતો લે છે ને એનો લાભ લે છે. ડુપ્લિકેટ ખાતરનું હોય તો લે જ છે ને, કરોડો રૂપિયાનું ડુપ્લિકેટ ખાતર પોરવી દીધું, બધા ખેડૂતોએ નાખી પણ દીધું જ ખાતર, ક્યાં કોઈ માગવા ગયું? એટલે આ બધી કહાનીઓ છે. રાજુભાઈ કરપડાએ જ્યારે રાજીનામું આપ્યું છે તો એનું યોગ્ય લાગે, પણ ખેડૂતો એની હારે ન રહેવાય, ગમે વ્યક્તિ હોય. પછી રાજુભાઈ આજે આવું નિવેદન આપ્યું ને એટલે મારે બોલવું પડે છે કે ભાઈ ખેડૂતોને ખંભે બંદૂક રાખવાવાળા આપણે છીએ.
બીજું કોઈ રાખતું નથી. ખેડૂતો ક્યારે એના ખંભે બંદૂક રાખતી નથી. આપણે જ્યારે જ્યારે આવા કાંડ થાય, જે બોટાદની અંદર થયું ત્યારે લાઠીચાર્જ થયો ને ત્યારે ખેડૂતોએ માર ખાધો છે, આપણે નથી ખાધો. આપણે વૈયા ગયા હતા અહીંયાથી. આમાં નિવેદન ન આપવાના હોય, આ એ સમજવા જેવું છે. ભલે ને સરકારને મને કાઢવું હોય તો કાઢી નાખશે. આમ આદમી પાર્ટીમાં હું કિસાન મોરચાનો પ્રમુખ છું અમરેલી જિલ્લાનો, કાઢી નાખે, પણ ખેડૂતોને શું સમજવામાં? હવે હું કોઈ એવું કાર્ય કરું તો મારી સાથે બધાને લઈને ગયો બધાને, તો મારે પણ માર ખાવો જોઈએ ને. અને એકબીજાના પર્સનલના કારણે કોઈના માન ઊંચા ન જતા હોય, કોઈને આગળ વધવું હોય ન વધી શકતા હોય, એના માટે તમે આમાં રાજકીયમાં આવો છો અને લોકોને ભેગા કરો છો કે તમારે ભલે જે થાય પણ ખેડૂતોનું હિત થવું જોઈએ. આવી માનસિકતા જેથી તમારા મગજની અંદર ઘરી જાય ને ત્યારે જ ખેડૂતનું સારું થાય, ત્યાં સુધી ન થાય. આપણે ભલે ઘાંય જવું પડે, તૂટી જવું પડે, વરસ 2 વરસ 5 વર્ષ ભલે જેલમાં રહેવું પડે, આવું આપણું મન માનતું હોય ને તો ખેડૂતનું સારું થાય. બાકી ખેડૂતનું ક્યારેય સારું થાય નહીં. બધા ખેડૂતના નામે સરકાર બનાવે, ખેડૂતના નામે પ્રશ્નો કરે છે કે ભાઈ હું પાણીના પ્રશ્નો, અમારા જિલ્લાની અંદર કૌશિકભાઈ વેકરિયાને અવારનવાર પાણીના પ્રશ્નો કરેલા છે. અમારા ગામની અંદર જાહેર મંચની અંદર આવીને એમ કહે છે કે અમુક પાણીના પરપોટા છે હમણાં ફૂટી જાય. એ ભાઈ એવા જ છે પરપોટા, પણ એ ફૂટતા નથી. એની પાસે શું છે, લબ્બર જે વાપરેલું છે ને પરપોટામાં, એ સારું લબ્બર છે, નથી ફૂટતા. અમારી જેવા ફૂટી જાય છે. મિત્રો, આ બધું જોવા જેવું છે. આવનારા સમયની અંદર રાજુભાઈ કરપડા શું કરે છે અને ક્યાં કયા પક્ષની અંદર જવાના, કે લોકોની કઈ રીતની માંગણીઓ પૂરી કરે છે, આપણે પણ જોઈએ ને. ન કરી શકે કોઈ, સત્તા વગર કંઈ થતું નથી. અને સત્તા ક્યારે બને? જ્યારે ખેડૂતો સાથે હોય, જનતા સાથે હોય, તમે સારા કાર્યો કર્યા હોય, ક્યારે નિર્ધારા છોડ્યા ન હોય. આવું તમારામાં જ્યારે તમારા વિચારધારા આવી આવે ને ત્યારે સારી સરકાર બને અને સારા સરકારના કામ પણ થાય અને ખેડૂતોને કે આમ જનતાને લાભ મળે. અત્યારે જ્ઞાતિ જાતિ ઉપર વહી ગયું બધું, ધર્મ ઉપર વહી ગયું. અત્યારે ધર્મપ્રેમી વધી ગયા છે. આમ સોમનાથથી ઉપડ્યા છે, હવે જુનાગઢ આવ્યા છે, પછી લગભગ દ્વારકા જતા રહે, કેમ કે એ અત્યારે દરિયાકાંઠો લેતા જાય છે. આગળ આગળ બધા મંદિરોએ મોટા મોટા મહોત્સવ કરવા, ખેડૂતોનું શું થાય એ કોઈને વિચારવું નથી. અને રાજુભાઈ કરપડાએ 100 દિવસ જેલવાસ કર્યો તો એને એટલું બધું દુઃખ લાગ્યું કે મને આ કોઈ ધ્યાન ન દીધું, વકીલો ન દીધું. અરે ન દીધું ભાઈ, 2 દી 5 દી વધારે રહેજો, તમે છૂટી કેમ ગયા? અને છૂટ્યા તમે પણ ક્યારે? જ્યારે તમને પણ ત્યાંથી હિસ્ટ્રી આપવામાં આવી છે કે ભાઈ હું ટૂંક સમયની અંદર છૂટીને આમ આદમી પાર્ટી છોડી દઈશ, ત્યારે તમે છૂટ્યા હોય. બાકી આમ આદમી પાર્ટીએ તમારા કોઈ વકીલ બકીલ ન રાખ્યા હોય, તમારે છૂટવાનો પ્રશ્ન જ ક્યાં રહ્યો? ભારતીય જનતા પાર્ટી તમને એમને છોડી દે એમ? આ બધી કહાનીઓ છે અને સોશિયલ મીડિયાની અંદર આ બધી કહાનીઓ આગળ વધતી હોય.
કોઈ પાસે કોઈ નોલેજ છે નહીં, હજી જૂના નોલેજની અંદર બધા જીવે છે. કેમ કે જે દેશ આઝાદ થયો ત્યારથી લઈને જે સરકારો બની એ કયા કયા કારણોસર બની આ બધાને ખબર છે. Bharatiya Janata Party, Congress party, Aam Aadmi party કે કોઈ અન્ય પાર્ટી, સરકાર હંમેશા ખેડૂતના નામે, જ્ઞાતિ જાતિના નામે, વાડા દાડા આપણે શું કહેવાય સમાજના, જ્ઞાતિ જાતિના નામે, ધર્મના નામે આ રીતે બધી સરકારો બની. કોઈના હિત માટે ક્યારેય બની નથી. હિત માટે પ્રશ્ન કેમ જાહેરની અંદર નથી કહેતા? તમને કોઈ દુઃખ લાગેલું છે જાહેર મંચની અંદર કહ્યું ને ભાઈ ગોપાલભાઈ મારી સાથે આવું કરે છે, મારે પાર્ટીમાં રહેવું જોઈએ કે ન રહેવું જોઈએ, એવું ખેડૂતોને જનતાને એકવાર પૂછો ને જાહેર મંચમાં પાર્ટીમાં રહીને નથી પૂછી શકતા. અને એવા વ્યક્તિઓની જરૂર પણ ન હોય જાહેર મંચની અંદર. જે તમારે જિંદગીમાં જે પણ પ્રભાવ હોય ને એ લોકોને સામે અને સ્ટેજ ઉપર ચડીને કહેવાય. આવી રીતે તમે બારોબાર રાજીનામા આપી દો અને લોકોને એમ જણાવો સોશિયલ મીડિયાની અંદર. આજ તમારું બોટાદ કાંડ ને બધું થયું હતું, કોઈ સોશિયલ મીડિયામાં એટલું બધું હાઇલાઇટ નહોતું થયું જેટલા તમે આજે થયા. એ સૌને મારા જય સરદાર. રાજુભાઈ કરપડાએ રાજીનામું આપ્યું છે, આપને પણ દુઃખ છે, પણ શા માટે આપ્યું ને એ એણે જાણ્યા અજાણ્યા જે રીતે આપ્યું હોય એ રીતનું. પણ ખેડૂતોના ખંભે બંદૂક રાખવાવાળા જે જે નેતા હતા ને એ આપણે એ જ છીએ, આગળ હતા એ જ છે. તમે કંઈક એવું વિચારો કે ખેડૂતોનું ભલું થાય, લોકોનું ભલું થાય, આપણે ભલે ઘાંય જવું પડે. જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલ દેશના પ્રથમ વડાપ્રધાન પણ બનવાના લાયક હતા, છતાં એણે એ પદ જવા દીધું હતું. તો આપણે તો બધા શું છીએ, આપણે બધું તો શું કર્યું છે? કેવડા રજવાડાઓને એક કર્યા, છતાં એને કોઈ એવું સ્થાન ન મળ્યું કે જે મળવા પાત્ર હતું એને એ સમયની અંદર. તો આપણે તો બધા હવે નાની નાની વાત, મારી પ્રતિષ્ઠા, મારા કપડાં, મારા ઉપર કોઈ દાગ લાગે તો હું સહન ન કરી શકતો હોય, એને લોકોનું હિત કરવા માટે નીકળવાનું હોય જ નહીં. સૌને મારા જય સરદાર, જય જવાન, જય કિસાન મિત્રો.
રાજુ કરપડાનો વિવાદ હાલ સમૂહનું નામ નથી લઈ રહ્યો, છતાં આપ શું માનો છો જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.